Bharuch જિલ્લાના નેત્રંગ વિસ્તારમાં ચાલી રહેલા પેવર બ્લોકના કામને લઈને તાજેતરમાં ચર્ચા અને વિવાદ બંને જોવા મળ્યા છે. સ્થાનિકોની ફરિયાદ બાદ ભારતીય જનતા પાર્ટીના સાંસદ Mansukh Vasavaએ આ કામમાં ગેરરીતિ અને નબળી ગુણવત્તાની શંકા વ્યક્ત કરી તાત્કાલિક કામ અટકાવી દીધું હતું, જેના કારણે સમગ્ર મામલો ચર્ચાના કેન્દ્રમાં આવી ગયો છે. આ ઘટના ફરી એક વખત વિકાસના કાર્યોમાં પારદર્શિતા, ગુણવત્તા અને તંત્રની જવાબદારી અંગે સવાલો ઊભા કરે છે. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, મળતી માહિતી અનુસાર નેત્રંગ વિસ્તારમાં આ રસ્તાનું કામ સાંસદની ગ્રાન્ટમાંથી મંજૂર કરવામાં આવ્યું હતું. ભૂતકાળમાં પણ આ રસ્તો વરસાદ દરમિયાન તૂટી ગયો હતો, જેના કારણે સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. લાંબા સમયથી સ્થાનિકો દ્વારા રસ્તાની હાલત અંગે રજૂઆતો કરવામાં આવી હતી. આ ફરિયાદોને ધ્યાનમાં રાખીને પેવર બ્લોકનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ કામ શરૂ થતાં જ લોકોમાં અસંતોષ જોવા મળ્યો હતો. સાંસદ વસાવા સ્થળ પર પહોંચ્યા ત્યારે તેમણે કામની સ્થિતિ જોઈને અસંતોષ વ્યક્ત કર્યો હતો. તેમણે સંબંધિત અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને ફોન પર વાત કરી અને કામની પદ્ધતિ અંગે પ્રશ્નો ઉઠાવ્યા હતા. સાંસદે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે વિકાસના કામોમાં ટકાવારી કે ગેરરીતિ સહન કરવામાં નહીં આવે. તેમણે જણાવ્યું હતું કે જનતાના પૈસાથી થતું કોઈ પણ કામ એસ્ટિમેટ અને નિયમો મુજબ થવું જોઈએ. આ સમગ્ર ઘટનાએ તંત્રની કામગીરી પર સવાલો ઊભા કર્યા છે. સ્થાનિકોમાં ચર્ચા છે કે સમયસર દેખરેખ રાખવામાં આવી હોત તો આવી સ્થિતિ ન સર્જાત. ઘણા લોકોનું માનવું છે કે વિકાસના કામોમાં નિયમિત ચકાસણી અને ગુણવત્તા નિયંત્રણ જરૂરી છે, નહીં તો સરકારી નાણાંનો વ્યર્થ ખર્ચ થાય છે અને જનતાને ફરીથી તકલીફો ભોગવવી પડે છે.
તો સાહેબ, આ
આ તો નથી હારા, પણ આવા શું કામ લાવો? પેલા જોઈને લાવો ને.
એટલે સાહેબ, એ લોકો સેમ્પલ અલગ આપણને એમ કીધું સાહેબ. પછી જ્યારે ખરેખર માલ ત્યારે આવું માલ આવી ટાઈમ છે.
કોને એજન્સી કોને આપી છે? આવી રીતના થોડું. અને આ બંધ ક્યારે સુધી પૂરું કરો છો? રસ્તો ક્યારે પૂરો?
વરસાદ
વર્ષાબેનને હું પૂછો, એને હું ખબર? એજન્સી દબાવો ને, તમે નોટિસ આપો. વર્ષાબેનને હું કામ દગલગીરી કરવાની? એને ટકાવારી જોઈએ છે. બધાને ટકાવારીમાં બધું હેરાન થાય લોકો. ભાઈ રાયસિંહભાઈ, તમે ધમકાવો એમને, બીને ધમકાવો. તમે જો તમારે કાં તો લોકો બદલી કરાવીને જતા રહો, તમારા તો ધંધામાં થતું હોય તો તમારી બી જવાબદારી છે. આ વ્યવસ્થિત રીતના ચાલુ કરો, કોઈને કોઈ ટકાવારી નહીં મળે. એસ્ટિમેટ પ્રમાણે રસ્તો સારો જ હોય. અને ફરી કામ ચાલુ થવાનું હોય ને, આમ ચેરમેનને કહો તો મને કહો, અમે આવીશું. હું ના આવું તો આ લોકો આવશે. અને 15-20 દિવસની અંદર કામ પૂરું થવું જોઈએ. લોકો કેટલા દુઃખી થાય છે તમને ખબર છે?
300 મીટરે તકતી લગાવો, 300 મીટરે 300 તકતી લગાવો.
આગળ રસ્તો બને ને કપટી પાથરે ગયેલા તો 15 દિવસ નહીં ચાલે, ઉખડી ગયો.
બધા લાખ લાખ મારા છે, મેં જિલ્લા પંચાયતે આપ્યા છે, એ લોકસભાના થોડા છે. તમે બોલો ને, તમે પૈસા આપ્યા જિલ્લા પંચાયત બાંધકામ. મારી ગ્રાન્ટ છે, બીજી જિલ્લા પંચાયત તમે બોલો ને, મેં આટલી આપી છે ને એમાંથી ટકાવારી ખાવાના હવે છે. ના, એના પૈસા નથી આપ્યા આપણે, એના પૈસા નથી આપ્યા એટલે બીજા એમાંથી જ કરાવે છે. એવું નહીં, શરૂઆતમાં જ પંચાયતે કામ હાથ ધર્યું, પંચાયતે પડવાનું હોય જ ના, કોઈને કોન્ટ્રાક્ટ આપી દેવાનો હોય.
યાર, એટલે પછી ગાડીઓ નીકળી જાય.
ભરૂચ અને નર્મદા જિલ્લામાં mansukh vasava અગાઉ પણ અનેક વખત ભ્રષ્ટાચાર અને નબળી કામગીરી સામે જાહેરમાં અવાજ ઉઠાવતા રહ્યા છે. તેઓ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને ખુલ્લેઆમ જવાબદારી યાદ અપાવતા જોવા મળ્યા છે. તેમના સમર્થકો કહે છે કે આવા પગલાંથી તંત્રમાં ડર ઊભો થાય છે અને કામમાં સુધારો આવે છે. જોકે કેટલાક વર્ગોનું માનવું છે કે આવા મુદ્દાઓમાં કાયમી ઉકેલ માટે સિસ્ટમેટિક સુધારાની જરૂર છે, માત્ર સ્થળ પર જઈને કામ અટકાવવા પૂરતું નથી. આ સમગ્ર ઘટના એક મહત્વનો સંદેશ આપે છે કે વિકાસ કાર્યો માત્ર કાગળ પર નહીં, પરંતુ જમીન પર પારદર્શક અને ગુણવત્તાવાળા હોવા જોઈએ. જનતા હવે વધુ સજાગ બની છે અને પોતાના વિસ્તારોમાં કામો અંગે પ્રશ્ન ઉઠાવી રહી છે. આવનારા દિવસોમાં નેત્રંગના પેવર બ્લોકના કામોનો અંતિમ પરિણામ શું આવે છે તે ભરૂચ જિલ્લાના વિકાસ કાર્યો માટે એક મહત્વનું ઉદાહરણ બની શકે છે. આ સમગ્ર મામલે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવી વધુ રસપ્રદ ન્યૂઝ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.